Gujarat સરકારના પૂર્વ આરોગ્ય રાજ્યમંત્રી કુમારભાઈ કાનાણી, જેઓ સુરતની વરાછા વિધાનસભા મત વિસ્તારમાંથી ભાજપના ધારાસભ્ય છે, અવારનવાર સરકાર માટે પત્ર લખતા હોય છે. વધુ એક પત્ર કુમારભાઈ લખ્યું છે. કુમારભાઈ આપણી સાથે છે, એની સાથે વાત કરીશું. કુમારભાઈ, આ વખતે કયા વિભાગને પત્ર લખ્યું છે અને શું સંબોધન કર્યું છે?
આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને લગતો મારો પત્ર છે. આપણે સૌ જાણીએ છીએ, ઘણા સમયથી ખાદ્ય પદાર્થોની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ભેળસેળ થઈ રહ્યું છે. અનેક વાર સેમ્પલો વિભાગ દ્વારા લેવામાં આવે છે, સેમ્પલો ફેલ થઈ રહ્યા છે. કાર્યવાહી શું થાય છે? ફક્ત દંડ વસૂલાય છે. હવે તો આનાથી પણ આગળ વધીને સંપૂર્ણપણે નકલી વસ્તુઓ બને તો મને એવું લાગે છે કે માનવ જીવન સાથે છેડા થઈ રહ્યા છે. આપણે ખેત પેદાશોની અંદર દવાનો વપરાશ કરીએ છીએ તો એનાથી કેન્સર જેવા ભયંકર રોગો થાય છે. એના માટે આપણે પ્રાકૃતિક ખેતી તરફ લોકો, ખેડૂતો આગળ વધે એના માટેના પ્રયાસો સરકાર કરી રહી છે, અનેક સંસ્થાઓ કરી રહી છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલ ખુદ આ પ્રયાસો કરી રહ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મિલેટ ફૂડનો પ્રયાસ કરી રહ્યા છે કે લોકોની તંદુરસ્તી સારી રહે, સ્વાસ્થ્ય સારું રહે. તો આવા પ્રયાસોની વચ્ચે ખાદ્ય પદાર્થો નકલી બને, ભેળસેળ થાય તો સીધા જ માનવ જીવન સાથે છેડા થઈ રહ્યા છે, માનવનું જીવન જોખમમાં મૂકી રહ્યા છે. તો આને માટે કડક કાર્યવાહી થવી જોઈએ, કડક કાયદો બનવો જોઈએ. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને અને વિભાગને પત્ર લખ્યો છે કે આવતા વિધાનસભાની સત્રની અંદર આના માટે કડક કાયદો બનવો જોઈએ. કારણ કે કોઈ સામાન્ય અકસ્માતથી કોઈ ઘટના બની જાય, કોઈ કુદરતી ઘટના બની જાય કાં તો આકસ્મિક અકસ્માત બને તો એમાં પણ જવાબદાર લોકોને ઠેરવીને માનવવધનો ગુનો લગાવવામાં આવે છે અને જામીન પણ મળતા નથી. તો આ તો સીધો જ માનવ જીવન સાથે છેડા થઈ રહ્યા છે, સીધો જ એને મારવાના પ્રયાસો થઈ રહ્યા એવું લાગે છે. તો એના માટે કોઈ કડક કાયદો તો હોવો જોઈએ ને. એટલે મારી સરકારશ્રીમાં એ રજૂઆત છે કે આવતા વિધાનસભાના સત્રની અંદર આના માટે કડક કાયદો બનવો જોઈએ.
કુમારભાઈ, અધિકારીઓ સામે આપ આ ઈશારો કર્યો છે, અધિકારીઓની શું ભૂમિકા હોય એની અંદર?
અધિકારીઓનો કાય આપણા વિભાગનો જે ડર હોય લોકોમાં, એ ડર બિલકુલ નથી. માનો હું તમને એક દાખલો આપું કે દશેરાનો તહેવાર આવે છે તો ફાફડા જલેબીનો સેમ્પલ લેવામાં આવે, રિપોર્ટ ક્યારે આવે? દસ દિવસ પંદર દિવસ પછી. તો ફાફડા જલેબી લોકો ખાઈ ગયા હોય, તો રિપોર્ટ ફેલ થયા પછી પણ શું થાય છે? એ દુકાન તો ચાલુ જ રહે છે. એ ભેળસેળ કરનારા લોકો તો બેફામ વેપાર કરે જ છે. ફક્ત સામાન્ય દંડથી માણસ છૂટી જાય છે. તો વિભાગનો ડર લોકોમાં નથી. વિભાગનો ડર હોવો જોઈએ અને એના માટે કડક કાર્યવાહી થવી જોઈએ. અવારનવાર એની રેડો પડવી જોઈએ, એની તપાસ થવી જોઈએ, એ કામ થવું જોઈએ. તો એ જે પ્રમાણે વિભાગ દ્વારા કામ થવું જોઈએ એ પ્રમાણે કામ થતું નથી. સંપૂર્ણપણે હું માનું છું કે બેદરકારીપૂર્વક કામ થઈ રહ્યું છે. એટલા માટે કડક કાર્યવાહી વિભાગની અને કડક કાયદો, આ બંનેની જરૂરિયાત છે.
કુમારભાઈ, આપ પણ સ્વાસ્થ્ય રાજ્યમંત્રી રહ્યા છો, તો આ વસ્તુ ક્યારથી આપને ધ્યાનમાં આવી? કેમ કે આપ મંત્રી તરીકે હતા ત્યારે આના પર ધ્યાન દોર્યું હતું?
ત્યારે પણ અમે ખૂબ જ પ્રયાસો કર્યા છે. હું સ્વાસ્થ્ય મંત્રી હતો ત્યારે અમે ખૂબ મોટા પ્રમાણમાં રેડો પાડી છે, ખૂબ મોટા પ્લાનિંગથી રેડો પાડી છે. પાણીપુરી જેવી આખા ગુજરાતની અંદર એક સાથે રેડો પાડી છે. દૂધની બનાવટો માટે પણ અમે એક સાથે રેડો પાડી ઘણા પ્રયાસો કર્યા છે. નથી કર્યા એવું નથી, પરંતુ આ પ્રયાસો એટલા માટે વામલા પડે પુરવાર થાય છે કે એની માટે કડક કાયદો નથી. એટલે મારું માનવું એવું છે કે કડક કાયદો બનવો જોઈએ.
કુમારભાઈ, આપણે અત્યાર સુધી કેટલા પત્ર લખ્યા હશે અલગ અલગ ડિપાર્ટમેન્ટના, અલગ અલગ, કંઈ યાદ ખરું?
ના, એવું તો ઘણા જે પ્રશ્ન મારી પાસે ઉદ્ભવે, જે લોકોની રજૂઆત આવે, જે લોકો મારી પાસે આવીને મને એવું લાગે કે આ લોકહિતની વાત છે, લોકોના વાચા આપવાની વાત છે, લોકોની પીડા છે એને દૂર કરવી જોઈએ, તો એવા જે કોઈ મારી પાસે પ્રશ્નો આવે છે એ પ્રશ્નોની વાચા આપું છું.
મેં કોઈ નિરાકરણ થયા છે જે આપણે પત્ર લખ્યા છે આજ દિન સુધી? કેમ કે સુરત શહેરમાં બસ પ્રવેશનો મામલો હોય કે ટ્રાફિક વ્યવસ્થાનો મામલો હોય, કાયદા વ્યવસ્થાનો મામલો હોય, કોઈ એમાં અસર દેખાયો ખરો આપના પત્રનો?
ના, સો ટકા અસર થાય છે, એનું પરિણામ પણ આવે છે. ચીકુવાડી બ્રિજનો પત્ર લખ્યો તો કામ ઝડપી બન્યું હતું. પોટલાઓ, એમ્બ્રોઇડરીના પોટલાઓ માટેનો જે લોકો ઉઘરાણા કરતા હતા ટ્રાફિક વિભાગ દ્વારા, એ પણ બિલકુલ બંધ થઈ ગયા છે. પ્રાઇવેટ બસો મારા વિસ્તારની અંદર દસ વાગ્યા પછી આવે છે. મેં હમણાં દિવાળી પહેલાં વાસદ ટોલ નાકા પાસેનો જે તોડબાજીનો પત્ર લખ્યો તો સંપૂર્ણપણે બંધ છે. એટલે જે કંઈ મેં પ્રશ્ન લોકોની જે પીડા છે, જે રજૂઆત મેં કરી છે, એનું પરિણામ સો ટકા મને મળ્યું છે.
આનું બી પરિણામ મળવાની શક્યતા ખરી?
સો ટકા મળશે એવું અપેક્ષા રાખું છું.
કુમાર, બીજી પ્રશ્ન એ પણ થાય છે, આપ ભાજપના ધારાસભ્ય છો, પૂર્વ મંત્રી રહી ચૂક્યા છો, તો કંઈ ભાજપ કઈ શિસ્ત ભંગનું એક્શન ના લઈ શકે આપને ઉપર?
આમાં શિસ્તભંગ છે જ નહીં, શિસ્તભંગ નથી.
કેમ
હું મને લોકોએ ધારાસભ્ય તરીકે પ્રતિનિધિ તરીકે ચૂંટીને એટલે મોકલ્યો છે કે લોકોની જે વાચા આપવાની હોય પ્રશ્નોની, જે એની પીડા હોય, જેનું દુઃખ હોય, એ મારી પાસે આવે. એ પીડા હું વિભાગ પાસે સુધી, સરકાર સુધી પહોંચાડું એ તો મારી ફરજ છે. હું મારી ફરજ નિભાવી રહ્યો છું અને એક ધારાસભ્ય તરીકે ફરજ નિભાવવી કોઈ અશિસ્ત નથી. આમાં કોઈ પાર્ટીને નુકસાન નથી, પાર્ટીને કોઈ પાર્ટી સામે કોઈ આરોપ નથી, કોઈ એની સામે કોઈ મારે કોઈ એવું કોઈ વાતથી હું વાત નથી કરતો કે પાર્ટીને કોઈ નુકસાન થાય.
પાર્ટીનું ધ્યાન દોરું છું, સરકારનું ધ્યાન દોરું છું અને વિભાગને ઠપકો આપું છું કે જે કામ નથી થતું. તો એક ધારાસભ્ય તરીકે મારે જે ફરજ નિભાવવી હોય એ ફરજ નિભાવવી એ મારો ધર્મ છે, મારી ફરજ છે. એમાં કોઈ અશિસ્તનો કોઈ સવાલ નથી, પાર્ટીને કોઈ નુકસાનનો સવાલ નથી.
પર સરકાર, આપ સરકારના ધારાસભ્ય છો, સરકાર સામે આવા પ્રશ્નો ઉઠાવો કે સરકારને ધ્યાનમાં લાવો છો, તો ક્યાંય કે પ્રેશર તો આવતું હશે કે નહીં?
ના, બિલકુલ નહીં. જો આમાં કોઈ ખોટી વાત હું કરતો નથી. એક ધારાસભ્ય તરીકે, એક પ્રતિનિધિ તરીકે લોકોની વાત સરકાર આગળ મૂકું છું, સરકારના ધ્યાન પર મૂકું છું. એટલે કોઈ પ્રશ્ન એવો નથી આવતો કે કોઈ અશિસ્ત હોય કે સરકારને કોઈ નુકસાન થતું હોય. આજે ગુજરાતની અંદર બે હજાર બારથી વરાછા વિધાનસભા હું લડું છું, અઘરા સમયમાં લડું છું. ગુજરાતના કોઈ પણ વ્યક્તિ એવું ના કે વરાછા રોડ જીતી શકાય, અને આજે બી ગમે તેવા તોફાનની અંદર, ગમે તેવા અઘરા સમય અંદર વરાછાની સીટ ભારતીય જનતા પાર્ટીને મળે છે. એનું કારણ એ જ છે કે હું લોકોની વાચા આપું છું, લોકોના પીડા દૂર કરું છું અને લોકોની સાથે ઊભો રહું છું. એટલે તો અમે જીતીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીની સીટ આવે છે.
તો બિલકુલ આ હતા કુમારભાઈ કાનાણી, પૂર્વ આરોગ્ય રાજ્યમંત્રી ગુજરાત સરકારના, હાલ વરાછા વિધાનસભાથી ભાજપના ધારાસભ્ય છે. અલગ અલગ મુદ્દાઓને લઈને કુમારભાઈ પત્રો સરકારને લખતા રહ્યા છે. કુમારભાઈને કહેવું છે કે જેટલા બી પત્ર લખ્યા છે એના ઉપર એક્શન પણ લેવાયા છે અને વધુ એક પત્ર લખ્યું છે એના પર એક્શન લેવાશે, પણ એના કારણે કોઈ પાર્ટીની કે સરકારની બદનામી થતી હોય એવું કુમારભાઈને નથી લાગતું. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.